સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગા સ્થાન કી જય, અવિગત ગાદી કી જય. ઓ નાભીથી ઉઠતા ઉર્ધ્વ ચડનાર, આકાર જય ગગને સમે ઓહંગ સોહંગાકાર. ઓને સોની મધ્યનું આવરણ હરસે હંગ, ગુરુ ભાગ મૂક્યો અહીં તે ગુરુથી કરવો ભંગ. અંગે હંગની વાર્તા સદગુરુ કહે છે સર્વ, તન મન અર્પી પ્રાણને ત્યજો અંતરથી ઘર. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી અને મુમુક્ષ ભક્તોના આજ કૈવલ મોક્ષ સંન્યાસ યોગ આ સમય છે મિત્રો શ્રાવણ મહિનાનો, અને આજ સંન્યાસ યોગના આપણે પ્રકરણ ચાલી રહ્યું છે. અને આજ અગિયારસ મહાન તપસ્વી રઘુરામને યાદ કરતા આપણે આજ યોગ કહેવાય અને આ યોગના પ્રતાપે આજ રઘુરામને પણ આપણે યાદ કરીશું. અગિયારસનો મહિમા ચાલી રહ્યો છે અને અગિયારસ એ આપણા સંપ્રદાયમાં રઘુરામથી પ્રખ્યાત છે આપણી અગિયારસ, કારણ કે ફાગણ સુદ અગિયારસ રઘુરામ મહારાજ એમની જન્મભૂમિ કહેવાય. અને જે જેઠ સુદ અગિયારસ જ્યારે ઘોડીને મૂકી અને કૈવલધામ થયા ત્યારની એમની અગિયારસ. એટલે આવા મહાપુરુષોને આપણે એમને યાદ કરીએ અને એવી ભૂમિ ઉપર આપણે જઈ અને આપણે મસ્તક નમાઈ અને એવા પુરુષો સાથે આપણે પરમગુરુની જે એમને જાણકાર કર્યા કઈ રીતે કૈવલ મોક્ષની પ્રાપ્તિ થાય એ પ્રમાણે એ ધ્યાન ભજન એમને કર્યું અને એવી પાંચ મુદ્રિકાઓ પણ એમને પાસ કરી અને એવી અગત્યની મુદ્રિકાઓથી ગમે તે જગ્યાએ ગમન કરવું હોય, વિચરણ કરવું હોય તો પણ આપણે કરી શકીએ એવી ગતિ પરમગુરુની અને આપણે એ અભ્યાસના માધ્યમથી આપણે એને જાણી અને પરખી અને અનુભવ કરીએ તો આપણે જે કૈવલ મોક્ષ સંન્યાસ યોગની આપણે વાત કરી રહ્યા છીએ. આ ત્રીજો સત્ર અને ભાગ છે આપણો પચીમો, તો આપણે એનો અનુવાદ કરીએ. ઓ નાભીથી ઉઠતા હું ઉર્ધ્વ ચડનાર, આકાર જય ગગને સમે ઓહંગા સોહંગા કાર. અંશની વૃત્તિ બ્રહ્મરુદ્રમાં પડવાથી જે લહેર ઉઠી અને સોહંગ પ્રણવ કહેવામાં આવે છે. બ્રહ્મરુદ્રમાં ઉઠ અને જ્યારે ઉઠીને જ્યારે સોહમ પ્રણવમાં વ્યાપિત થાય ત્યારે એને સોહમ પ્રણવ કહેવામાં આવે છે. બ્રહ્મરુદ્રમાં ઉઠીને પડવાની ખાતે અને તે સોહમની દ્રષ્ટિએ આજ્ઞાચક્ર ઉપર પડતા તે ધ્વનિ ઉઠ્યો. કારણ કે આ ધ્વનિ ક્યારે જ ઉઠે, એમની ઉઠા નહીં. અને તે ઓમકાર હોય એનું સ્થાન નાભી સ્થાને આવેલો છે અને તે જ નાભીમાં આ પ્રણવ ધ્વનિ હરદમ ઉઠતો હોય છે. અને તેની સાથે મ ધ્વનિ, ઓમ મ ધ્વનિ આપણે જે કહીએ છીએ તે ઉર્ધ્વ ચડી માયાની સ્વજાતિનો હોવાથી ભકુટીમાં આવીને અવ્યાકૃતમાં લીન થઈ જાય છે. આ માયા પણ એના અંદર જ વ્યાપક છે અને લીન થઈ જાય છે. ત્યારે માયા આવરણથી મુક્ત થયેલો શુદ્ધ આકાર પ્રણવ ધણી ગગન એટલે કે ચિદ બ્રહ્મ આકાશમાં જઈને સમાઈ જાય છે. અને તે સમયે અંશનું જે અલ્પજ્ઞ હંગ સો ઉપર આવેલો જે સકર્તા પતિનો જે મહદ સર્વજ્ઞ હંગ સાથે આપણી એકતા કરી શકે છે, ત્યાં સુધી એકતા થાય નહીં. ઓને સોની મધ્યનું આવરણ હરસે હંગ, ગુરુ ભાગ મૂક્યો અહીં તે ગુરુથી કરવો ભંગ. ઓ સોની મધ્યમાં આવરણ હશે હંગ, ઓ સોની વચ્ચે જ આ વસ્તુ મેલેલી છે. એટલે કહે છે કે ગુરુનો મૂક્યો ભાગ અહીં અને એ પ્રણવરૂપી જે ભાગ અંદર મૂકેલો છે, પણ અંશ આધોમુખી જે બહારના આવરણોમાં ફસી ગયો ત્યારે જે ઓ સોનાની મધ્યનું જે આવરણ એ ભેદી શક્યો નહીં અને સ્થિર પણ ના થઈ શક્યો. એટલે પછી એ બાઈક જે માયિક પદાર્થો રહ્યા એમાં ફરવા માંડ્યો. એટલે કહે છે કે સર્વદેહની વિશે ઓનો અમલ નાભીથી લઈને ભકુટી અને બ્રહ્મરુદ્ર સુધી વ્યાપક રહેલો છે. અને તે બ્રહ્મરુદ્ર ભૂમિકાઓની સોની વચ્ચે મધ્ય સ્થળ ગણાતું હોય, સોની વચ્ચે મધ્ય સ્થળ ગણાતું હોય તે ભ્રકુટીમાં અવ્યાકૃત મહામાયાનું સ્થાન તેમજ બ્રહ્મરુદ્રમાં જ્યોતિ સ્વરૂપ આવેલું છે. તે અવ્યાકૃત અને જ્યોતિનું આવરણ હોવાથી આ પ્રણવ ધ્વનિ સો પ્રણવમાં મળી શકતો નથી, કારણ કે જ્યોતિનું આવરણ લાગેલું છે અને જ્યોતિમાં લાગે એટલે ઓ સ્વરમાં ભળી શકતો નથી. અને તે આવરણને સોહમ શિર પર રહેલું સર્વજ્ઞ હંગ હણી શકે છે. અંદરનું જે હંગ રહ્યું એ જ એ હણી શકે, બાકી બીજો કોઈ હણી શકે. એટલે તમારું અંતરનું હંગ, એટલે જ કે પોતે પોતાનું જ વિચારો, પોતાનું હંગ જો તમે જાણી શકશો તો જ તમે બહારની વાતમાં તમે મશબૂર થશો નહીં. પણ પોતાનું હંગ જ્યાં સુધી આપણી એકતારૂપ ના થાય ત્યાં સુધી આપણે બાહ્ય વાતોમાં જ, આપણે ખાલી વાતોમાં જ આનંદ લેવાનો રહે, બાકી ભીતરનો આનંદ મળતો નથી. એટલે કહે છે, પરંતુ અહીંયા ગુરુ ભાગની જુક્તિ રહેલી છે. ખરી જુક્તિ જે ઓની સોની મધ્યમાં જે ગુરુ ભાગ મૂક્યો છે એની જુક્તિ એ જગ્યાએ રહેલી છે. પણ પરમ ગુરુની કરુણા દ્રષ્ટિ પડે તો જ યથાર્થ સમજી શકાય, એના સિવાય સમજી શકાતો નથી. એટલે આ મોક્ષ આટલા સ્થિર થઈ જાય છે. પેલો પ્રણવ થઈ ગયો છે, માયારૂપી થઈ ગયો છે, પણ માયારૂપી પ્રણવને જ્યારે સ્થિર કરી અને ચિદ બ્રહ્મ જ્યારે સ્થિર કરવામાં આવે ત્યારે જ્યારે નિહંગ જે હંગનું જે સર્વજ્ઞ હંગ નીકળી શકે અને પેલું ઓની ધ્વનિમાં જે બહાર નીકળી જાય તો જ એ પ્રણવરૂપી અંશ એકતારૂપ બની શકે છે કર્તા માલિકને. ત્યારે એ જ્યારે શુદ્ધ અંશ પ્રણવ ચોખ્ખો થાય ત્યારે કર્તા માલિકની ગતિને સાચી રીતે ઓળખી શકે અને જ મોક્ષ સંન્યાસ યોગને એ ધારણ કરી શકે છે. ત્યાં સુધી આવરણો એને ભેદી શકતો નથી. આગળ કહે છે, અંગ હંગની વાર્તા સદગુરુ કહે છે સર, તન મન અર્પી પ્રાણને તેજો અંતરથી ઘર. હંગ હંગની આ તો વાર્તા છે મિત્રો, જેને સમજણમાં આવ્યું તે પળમાં સમજી જવાનો, અને જેને સમજણમાં ના આવ્યું તો આખી જિંદગી માયાનો ગોથો મારવાનો મિત્રો. અને માયામાં મારે એટલે એને સાચી સમજણ કૈવલ મોક્ષ પ્રણવમાં શું પડે છે, અને પ્રણવમાં બધું જ પરમગુરુ બધા મસાલા મેલીને આલ્યા છે, બરાબર. પણ એ ચૈતન્ય વસ્તુનો ઓળખ ત્યારે એ પ્રણવમાં સ્થિર થઈ શકે છે. સમજણ તો પાડીએ પણ શબ્દ પણ પોખતો નથી. સર્વ તત્વોનું કારણ રૂપે ઓમકાર પ્રણવ છે અને તે પ્રણવ પર તેને સક્રિય કરનાર અંશનું અલ્પજ્ઞ હંગ રહેલું છે. એવી જ રીતે સોહમ પ્રણવમાં ઉપર સકર્તા માલિકનું સર્વજ્ઞ હંગ આવેલું, જે મોહંગ ઉપર આપણું સર્વજ્ઞ હંગ આવેલું છે અને સોહંગ ઉપર સકર્તા માલિકનું સર્વજ્ઞ હંગ આવેલું છે. પણ ઉભય હંગના સંબંધોનું અલૌકિક વર્ણન કરીને પરમ ગુરુ જ સમજાવી શકે, બાકી બીજો કોઈ સમજાવી શકે નહીં. અને તે એવી રીતે કે અંશના અલ્પજ્ઞ હંગમાં અહંગ આવેલું છે, અહંગની આળમાં લિંગનું આળ આવેલું છે, એટલે અહંગનું આવેલું છે. તે સર્વ પ્રકારની અસ્મિતાને ધારણ કરવાવાળું હોય, અનેક પ્રકારનું મહત્ત્વ કરે છે. આ બધું જ એના અંદર મહત્ત્વ થાય છે, પણ તે સર્વ પ્રકારની અસ્મિને ધારણ કરવાવાળું હોય, અનેક પ્રકારનું મહત્ત્વ કરે છે અને તે ઉપાધિથી નિવૃત્ત થવા માટે.